જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. હા તો મિત્રો, આપણી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળી જાય. હા મિત્રો, આજે તમારા માટે બે હજાર વીસના મોડલની ફર્સ્ટ ઓનરની અંદર પેટ્રોલ પ્લસ સીએનજી સીએનજીની એન્ટ્રી તમને મળી જશે. ગાડીની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો, અપ ટુ ડેટ કન્ડિશનમાં ગાડી મળી જશે. હા મિત્રો, આ ગાડીની અંદર તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવે છે. તો આ ગાડીની કિંમતની વાત કરીએ તો પાંચ લાખને ત્રીસ હજાર રાખેલ છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો, ભાવમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. બીજી ગાડીની વાત કરીએ તો બે હજાર ત્રેવીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, કંપની ફિટિંગ સીએનજી લાગેલું છે. ગાડીની કન્ડિશન અપ ટુ ડેટ કન્ડિશનમાં ગાડી તમને મળી જાય અને ફર્સ્ટ ઓનર છે. આ મિત્રો, બે હજાર ત્રેવીસ model, first owner, company fitting C N G લાગેલું છે. આ ગાડીની કિંમતની વાત કરીએ, છ લાખ ને પાંત્રીસ હજાર રાખે છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી તો ભાવમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીની અંદર લોનની પ્રોસેસ પણ તમને કરી આપવામાં આવશે. ત્રીજી ગાડીની વાત કરીએ તો બે હજાર ચોવીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, કંપની ફિટિંગ સીએનજી લાગેલું છે. ગાડીની condition up to date condition, brand new કન્ડિશનની અંદર તમને ગાડી મળી જવાની છે. હા મિત્રો, બે હજાર ચોવીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, કંપની ફિટિંગ સીએનજી લાગેલું છે. આ ગાડીની કિંમતની વાત કરીએ, છ લાખ ને પચાસ હજાર રાખેલ છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો, ભાવમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તો રાહ જોશોના, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. આ મિત્રો, આ દરેક ગાડીની અંદર તમને લોનની પ્રોસેસ કરી આપવામાં આવે છે. તો રાહ જોશોના, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. હા મિત્રો, તમે તમારી સપનાની ગાડી વસાવી શકો છો અને ફરી મુલાકાત થશે એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.